જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા છે હરસિદ્ધિ વન ફરવા માટે, જે હવે હવે નવું બન્યું છે. આપણે પહેલી વખત આવ્યા છે તો આપણે અંદરના દ્રશ્ય તમને બતાવીએ. ને મંદિરની બાજુમાં જ આ હરસિદ્ધિ વન બનાવેલું છે ને એનો સમય છે આઠથી બાર, સાડા બાર અને સાડા બારથી બેથી છ. તમે જોઈ શકો છો. હવે આપણે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ વનમાં ફરવા માટે, તો વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હરસિદ્ધિ વન. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, તો આપણે તમને બતાવીએ છીએ હરસિદ્ધિ વન. આપણે અંદર થઈ જાય છે અંદર, તો અંદરના દ્રશ્યો કેવા છે, કેવા વ્યૂ છે, તો તમને બતાવીએ, વિડીયોમાં બનાવી રહેજો. જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની સુગંધ. એ બેસવા માટેની પણ બહુ સારી સગવડ કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. આ છે ખેલૈયા. તો આવી હરસિદ્ધિ વનમાં અલગ અલગ જગ્યાએ આવી રીતના સ્ટેચ્યુ બનાવેલા છે.
મિત્રો, અહીંયા વધારે પડતું બધું જૂનવાણી દ્રશ્યો દર્શાવેલા છે અહીંયા, જે અત્યારે હાલતમાં આવા દ્રશ્યો જોવાના નથી મળતા, એટલે અહીંયા રીતનો સ્ટેચ્યુ બનાવેલો છે. જોઈ લો, આ છે બળદગાડું. આ એક નાની ઝૂંપડી છે. આ સિંહ યંત્ર છે.
છોકરાને અમે જવું આપણે.
મિત્રો, બાજુમાં નાના છોકરાની રમવાની પણ બહુ સારી વ્યવસ્થા બનાવેલી છે. અને અહીંયા ડોલ્ફિન છે, તમને દ્રશ્યો બતાવીએ ડોલ્ફિનના. આ છે ડોલ્ફિન અને આ છે નીલશીર. જોઈ શકો છો તમે, બધા અલગ અલગ દ્રશ્યો સર્જાયેલા છે, એ ગાડી દર્શાયેલા. ગુલાબી પેન. મિત્રો, એટલા માટે મૂકેલા છે કે અત્યારની જનરેશનને ખબર જ નથી કે આને શું કહેવાય, એટલા માટે આ બધા અલગ અલગ દ્રશ્યો મૂકેલા છે. અને આ છે કાચબ છે ને, ઓરિજિનલ એવું લાગે છે ને. આ મોટો હંસ છે. જુઓ, અહીંયા પણ કાચબ છે. જે કોઈ જાતનું નુકસાન ના પહોંચે એ રીતની સૂચના આપેલી છે. તમે વીડિયો ફોટોગ્રાફી કરી શકો છો, પણ કોઈ જાતનું નુકસાન ના થવું જોઈએ. અહીંયા જોઈ રહ્યા છો સિંહ સિંહણ.
બોર્ડ પર મારેલું છે સિંહ. આ છે લુકડી. ત્યારે પોતા મિત્રો, એના દ્રશ્યો એટલા જોરદાર છે કે એની વાત જ ના થાય ને. બધી બહુ વસ્તુ નવું નવું મૂકેલું છે, બધું જાણવા માટે મૂકેલું છે કે આ બધું છે નવી જનરેશન માટે. હજુ કહો, બાજુમાં સગડો પણ મૂકેલો છે. હરસિદ્ધિ વન ના સેલ્ફી સ્ટેન્ડ પણ બહુ મૂકેલા છે અહીંયા, તમે જોઈ શકો છો. બધા જુદા જુદા સેલ્ફી સ્ટેન્ડ છે. જોઈ રહ્યા છો મિત્રો, આ છે એક સેલ્ફી સ્ટેન્ડ. બાજુમાં બધા અલગ અલગ સેલ્ફી સ્ટેન્ડ મેલેલા છે અહીંયા. મિત્રો, નાના બાળકોને લઈને આવ્યા હોય તો બાળકોને મજા જ કંઈક અલગ આવી જાય. જોઈ રહ્યા છો તમે એના દ્રશ્યો. આ એક બીજું સેલ્ફી સ્ટેન્ડ આવી ગયું છે, જોઈ રહ્યા છો તમે. મિત્રો, બીજી વાત કહીએ, તમે આવો તો નાસ્તો બાસ્તો બધો ઘરનો લઈને આવવું પડશે કે આટલામાં આજુબાજુમાં કઈ એવો નાસ્તો કે કઈ તમને પાણી બાણી મળશે નહીં, એટલે તમે આવો તો તમારી જાતે વ્યવસ્થા કરીને આવવી પડશે. તો આગળના દ્રશ્યો તમને બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. આ મિત્રો આવી ગયો છે દીપડો, તમે જોઈ શકો છો.
એટલે અમે હરસિદ્ધિ મંદિર કર જૂનું તઈ તઈની આપા હાલ છે તો નવ બની. હરસિદ્ધિ વનમાં.
બીજા ઘણા બધા એવા દ્રશ્યો દર્શાયેલા છે અહીંયા, તો તમને બતાવીએ.
રાજગોરી બેઠા. તમે તો.
પેલો ઊંચો ટોચમાં યા ક્યાં?
જોઈ શકો છો.
નહીં, હવે આપણી પાસે ફાયર થઈ ગયો.
ચિત્તલ, આ છે ચિત્તલ. આપણો છોકરો હરણ પણ કહી શકે છે. આનું નામ છે ચિત્તલ.
ગાડી મારી પડે શું કરું?
આ છે સાબર,
અરે ગાડી તો મારી ફોન કરી તો હવે એમની ગાડી મારી.
જોઈ રહ્યા છો. આ છે ઝરખ.
કયું કીધું નહીં. ફોન કપાઈ દઉં આ જોયું એટલે.
બ્રિજ બનાવેલા છે એવા નાના નાના થીમ્સ માટે. અહીંયા બાજુમાં પણ છે. તો આપણે જઈ રહ્યા છે. એની વન વિભાગે બહુ સારી વ્યવસ્થા કરી છે. દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો એના. વન વિભાગ ગુજરાત રાજ્ય. હા, તો શું આપણે ક્યાં કર્યું છે? જો અહીંયા બેસવાની પણ બહુ સારી વ્યવસ્થા છે. એની વીજ કંઈક અલગ છે. Sunset point.
હા, પાંચ ટકા આવી.
એની કારીગીરી બહુ અલગ જ છે. બાજુમાં જોઈ રહ્યા છો પવનચક્કી. અને એક્ઝેક્ટ બાજુમાં આવ્યો દરિયા કિનારો. દરિયા કિનારાનો કોઈ છેડો જ નથી. જોઈ રહ્યા છો તમે. અને દ્રશ્ય જો ખાલી.
બધા અલગ અલગ જાતના થોરિયા છે જો.
હા, બરોબર છે. એવું તો લીલું સમ લાગતું.
તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ન મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.